વલસાડ જિલ્લા કક્ષાના બે દિવસીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની ડીસીઓ હાઈસ્કૂલ ખાતે શરૂઆત. કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ રહ્યા ઉપસ્થિત. ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી મુખ્ય વિષય પર આધારિત જિલ્લા કક્ષાના બે દિવસીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને વલસાડ જિલ્લાના પારડી તાલુકાની ડીસીઓ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની વિશેષ બાબતમાં રાજ્ય અને રાષ્ટ્ર કક્ષાએ વિવિધ ક્ષેત્રે જિલ્લાનું ગૌરવ વધારનાર બાળકો અને શિક્ષકોને સન્માન આપી બિરદાવવામાં આવ્યા હતા. ધારાસભ્યશ્રીઓએ પ્રદર્શનની મુલાકાત લઈ કૃતિઓ નિહાળી હતી. જિલ્લા કક્ષાએ પસંદગી પામેલી પ્રાથમિક કક્ષાની સાઠ અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાની સાઠ વૈજ્ઞાનિક કૃતિઓ મળી કુલ એકસો ને વીસ શ્રેષ્ઠ કૃતિઓ પ્રદર્શનમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. પ્રદર્શનની શરૂઆત કરતા વલસાડ જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર રાજશ્રી ટંડેલે પ્રદર્શનના હેતુની સ્પષ્ટતા સાથે સૌને આવકાર્યા હતા. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડીબી વસાવા, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અર્જુનભાઈ પટેલ, બાની શિક્ષક સંઘ મહામંત્રી રાજેશભાઈ, ડીસીઓ હાઈસ્કૂલના ટ્રસ્ટી અને પ્રમુખ હેમંતભાઈ દેસાઈ, પારડી તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ તેમજ પ્રાથમિક શિક્ષણ સંઘ પ્રમુખ ભરતભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે ડીસીઓ સાર્વજનિક હાઈસ્કૂલની યજમાની કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. સાથે શાળાને જરૂરી સહયોગ માટે ખાતરી આપી હતી તેમજ પ્રદર્શનના સૌ આયોજકોને બિરદાવ્યા હતા. કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ સામાન્ય જીવનમાં વિજ્ઞાન અને ટેકનોલોજીની આવશ્યકતા તેમજ ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજીના ફાળાને સમજાવતું ઉદ્બોધન કર્યું હતું. ધારાસભ્યોએ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને બિરદાવ્યા હતા. સાથે સાથે પોતાના વિચારમાં આરોગ્ય, ખેતી દરેક જગ્યાએ વિજ્ઞાન જરૂરી હોવાનું સૂચવ્યું હતું. ડીસીઓ સાર્વજનિક હાઈસ્કૂલના આચાર્ય સુનિલભાઈ પટેલે આભાર વિધિ કરી દરેકનો આભાર માન્યો હતો. તેમણે પ્રદર્શનના વિભાગનું પ્રાધાન્ય સમજાવ્યું હતું. તેમણે રજૂ કરેલી કૃતિમાંથી બાળકો સાચી સમજ મેળવે અને સફળ ભવિષ્યનું વિચારે એવો આશય દર્શાવ્યો હતો.
એટલે
જો, આ નકલી હતું. આપણે આને હાથ પર લઈને બી કરી શકીએ, જુઓ.
હા, કોઈ એવી વસ્તુ છે તમારી પાસે? પરખ કેવી રીતે થાય?
સ્પર્શ કરીને કરી શકીએ.
એટલે કેવી રીતે ફરક?
તેને અડધું બંને.
સ્પર્શ કરો.
જ્યારે આપણે બીજું પનીર લીધું તો એ ટુકડાઓમાં તો નથી વિખરાતું, પણ તે આવી રીતે રાઉન્ડ પર થઈ જશે.
હમ. હા.
આપણે બોર્ડમાં યુઝ કરીએ છીએ.
બધા ક્ષેત્રમાં એનો ઉપયોગ કરે, જેમ કે રખડતા ઢોર દ્વારા અકસ્માત થાય, બાળકો દ્વારા, વાહનો દ્વારા થાય, તો જો રખડતા ઢોરનો અકસ્માત.
જાઉં.
અનેક પ્રકારે છે. પાણી સરક તળાવના પાણીમાં જાય છે. સરક પાણીમાં ભળવાના કારણે પાણી
એકસો ને વીસ કૃતિઓ પ્રાથમિકથી લઈને માધ્યમિક સુધીની, એટલે આમ જોવા જોઈએ તો બસો ને ચાલીસ વિદ્યાર્થીઓ અને એકસો ને વીસ શિક્ષકોની મહેનત. પણ મૂળ જોવા જઈએ ને શાળા કક્ષાએથી લઈને સીઆરસી, બીઆરસી, એસવીએસ કક્ષાઓ, તો આ તમામ કક્ષાઓમાં જોઈએ તો ત્રણથી ચાર હજાર બાળકોએ ભાગ લીધો છે અને ભાગ લઈને અહીંયા સુધી પહોંચ્યા છે. અહીંથી હવે આગળ ઝોન કક્ષાએ જશે, દરેક વિભાગમાંથી એક કૃતિ જશે, એટલે અમારી દસ વિભાગની દસ કૃતિ, એટલે માધ્યમિક અને પ્રાથમિક બંને ભેગી કરીએ તો વીસ કૃતિઓ ઝોનમાં જશે અને પછી આગળ રાજ્યમાં પસંદ થઈને નેશનલ લેવલે જશે. એક સુંદર આયોજન છે. વચ્ચે પણ અમે વચ્ચે રાખ્યું છે કે જેથી તમામ તાલુકાના બાળકો અહીંયા વિઝિટ કરી શકે. તો અમારો ખાસ અનુરોધ છે કે બાળકોએ ખરેખર બહુ મહેનત સરસ કરી છે અને નવા નવા એવા પ્રોજેક્ટ રજૂ કર્યા છે કે કેટલાક પ્રોજેક્ટ તો આજે અમે આટલી આટલું બધું શિક્ષણમાં હોવા છતાં પણ કેટલાક એવી બાબતો જોઈ છે કે જે અમે પહેલી વાર જોઈ છે. સો ઘણા બધા નવા પ્રોજેક્ટ્સ રજૂ થયા છે જે સસ્ટેનેબલ ફ્યુચર માટે ખરેખર યુઝફુલ છે. તો તમામ અહીંના વલસાડ જિલ્લાના તમામ વાલીઓ, વિદ્યાર્થીઓને અનુરોધ પણ છે કે તમે આ પ્રદર્શનની મુલાકાત લો. બાર, તેર અને ચૌદ આ ત્રણ દિવસ ચાલવાનો છે, તો આપ અહીંયા નિહાળો અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરો, એ માટે આપને અમારું હાર્દિક આમંત્રણ છે. આની સાથે એક નવો પ્રયોગ આ વખતે એવો કર્યો છે કે આમ તો નિર્ણાયકો જ કૃતિને પસંદ કરતા હોય, પણ વિજ્ઞાન અને ટેકનોલોજી છે, તો અમે પણ વિજ્ઞાનની જે શોધ છે એ ટેકનોલોજીના માધ્યમથી ઉપયોગ કરવા માટે એક ક્યુઆર કોડ સિસ્ટમ મૂકી છે, તો જેમાં મુલાકાતી પણ એ કૃતિને પોતાનું ગ્રેડ ગ્રેડ આપી શકે છે. એકથી દસ માર્કિંગ મૂક્યું છે અને એ સાથે સાથે નિર્ણાયક માટે પણ છે, એટલે બંને ઓપ્શન છે. તો જે કોઈ પણ મુલાકાતી અહીંયા મુલાકાત લેવા માટે આવે તો એમને અનુરોધ છે કે બાળકોને એમના પોતાનો વ્યૂ પણ એ ક્યુઆર કોડ સિસ્ટમથી આપે. Thank you.
કે વલસાડ જિલ્લામાં આ વખતે અમે વીસ વર્ષ પછી માધ્યમિક અને પ્રાથમિક શાળાના બાળકોની કૃતિઓથી વિજ્ઞાન મેળો સંયુક્ત ઉપક્રમે જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન તરફથી અમે સંયુક્ત રીતે આયોજિત કર્યો છે વલસાડ જિલ્લામાં. અને અહીંયા બસો ને ચાલીસ જેટલી કૃતિઓ બંને વિભાગોમાંથી આવી છે અને અહીંયા જે અમે આયોજન કર્યું છે એ અમારી ડીસીઓ હાઈસ્કૂલ પારડી મુકામે રાખવામાં આવ્યું છે અને બધી જ સગવડ આ સ્કૂલે પૂર્ણ કરી છે. અને એમાં સંપૂર્ણ અમારા નોડલ અધિકારી તરીકે અત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી મેડમ અત્યારે એમાં કામગીરી કરી રહ્યા છે. આ પ્રદર્શન ત્રણ દિવસ સુધી છે, જિલ્લા કક્ષાનું છે. પછી આમાંથી જે કંઈક વિજેતા થશે એ રાજ્ય કક્ષાએ જશે અને થોડીક ટીમો ઝોનમાં જશે અને ત્યારબાદ રાજ્ય કક્ષાનું થશે અને પછી નેશનલ લેવલનું થશે. અહીંયા જે ઘણી બધી કૃતિઓ જોવા મળી, પણ અહીંયા સૌથી વધારે ઇફેક્ટિવ કે જે આપણા અત્યારે ટકાઉ ભવિષ્ય માટે કે ટકાઉ જીવન માટે જે કૃતિઓ છે કે ખોરાકમાં આપણે શું સાવધાની રાખવી જોઈએ અને એનાથી આપણું આયુષ્ય કઈ રીતે સારું રહે, એની વધારે પડતી કૃતિઓ અમને જોવા મળી અને બાળકો બધા જ ખૂબ એક્ટિવ જોવા મળ્યા અને એમના જે શિક્ષકો છે એ લોકોએ પણ સારી મહેનત કરી છે અને તમામ જે વિઝિટરો આવે છે એ વિઝિટરોને આ લોકોએ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.